છે ફટાફટ સપોર્ટ કરો આ ભાઈ બહુત મહેનત કરે છે વિદ્યામાં ને મારા YouTube ચેનલ છે એન્ડી બામનિયા શું કરે એમ એલો ખજુર ભાઈ ગુજરાત માં કેવો બધો મહેનત કરી રહ્યો બચારાને ઘોર બંધાડ્યા છે રહ્યો ગરીબોને દાન કરી રહ્યો હિન ઘોર ની મે તેમ ઘોર બનાવ્યા છે રહ્યો ની બહુન છાપો મને મે કામ ચાલુ કર્યું છે હવે આયું મારું કામ સક્સેસ થઈ જાય કે એના વધારે સપોર્ટ કરે હું બે ખજૂરભાઈ જોક કરવાનો છે એમ કે હું ઘરો આવી હાલવાનો છે એમ કે હું ચાલુ કરી દેવાનો છે ઘરો નું ઘરો માં મદદ કરવાનો છે ની પહોંચાપો હું કરે એમ ગરીબું કઈ છાળવલ કરે દરતી ગરીબ ઉપર આવે ની ઉપર નહી આવે ક્યાં હું પકડી રહ્યો કઈ ન રે હું વિચાર રહ્યો એક આ ખજૂરભાઈ છે ને ગરીબું ને જો મહેનત કર્યો ઘરો બનાવી હાલ રહ્યો અને બધાને ને કેટરા ઘરો બનાવવા છે 300

સેવા સાકરી કરતો કરતો ફેર કઈ ઘેવું વધારે જ્યારે ખાવાનું ગરીબ ને જ્યારે મને ખાવા જ દે હજુ વાર છે મારે એમ હજુ મન કોઈ મન કોઈ સાહતો નહી વધારે એમ સપોર્ટ નહી કરી રહ્યો એમ અરે નહી કરે કોઈ સપોર્ટ નહીં કરતા અત્રે જ વાંધો પડે સપોર્ટ કરતા હે ને હું અત્યારે થોડું ઘણું કરતો ની જરૂર પડે તે બી હાલ તો

એ કેટલો વાસતો હોય બધા મોટો માણસ થઈ જાય બીજા મદદ કરેલા એ ફાળા ને જલે એમ પેલા મદદ કરે તેની સારું પેલા તે નહી થાય કી તેની હારું ત્યાં જલે એમ હવે કદાચ હું મદદ કરતો હોય બરોબર તાર તે નહી થતી હોય તો મન ભાળા જલવાની જ છે ને જલે કે નહી જલે કે મન

વિડીયો બનાવતી હાથ ફરતી ગાડી માં જેમ ફરતી એ તું હું એવું વિચારું હા તો તને એમ થાય કે હું એને નહી લાવ એ ધા ઘેર બેર હોય ને ફેર બીજે બેર હું કાઈ લાવે વાત કરે છે કે વાત છે તું થાકે હું એને નહી લાવ ને લાવ હું તને તારી ઈજ્જત ની કાઢું તારે હું હું કરું તું મારી હાથ પ્રેમ લીલા કરતો હોય હું પ્રેમ લીલા કરતો હોય કે મે કરતો હોય તાન તો નહી લાવે ઘેર બેર હોય ને બીજે બેર હું લેવા લાવવાની એ કીર્તિ પટેલ ને છે ને એમ જ થાય રહે છે કીર્તિ પટેલ ને છે ને ખજુર ભાઈ રહેવાનું મન ખજુર ભાઈ ને રહેવાનું મન હતું

કેતરો કરી હવે એની માહોન કેતરા કેતરા ઘોર બનાય એટલે તો એ તો કુતરા હતા હું દેમ કુકા કેતર ફાઈને એ રેવા તો ભૂત હોય કેતરી અપ હોય એટલે કુતરા વાટા સરકીન જાય તો કુતરો ભૂણે ઘેર ઘેર રસોડો હોય તો રસોડામાં શું થાય રાસો ખબડે કે ન ખબડે ખબડે હા તો એ દેવી રીતે થાય એમ થોડું ઘણું તો આપણો અસલ ખાતો હોય તો ખરાબ કરનારા હોય એમ થોડું ઘણું એમ એ તો એમાં તો ભાળવાનો ન હોય એનાને દેખા કરીને ચાલી જવું પડે ને હું આવડો ભાડે ને થોડું ભાડવાનું હોય ગરીબો ગમે આપડે મતલબ કે ગરીબો ની એ દાન થાય ડગરા નું પેલું ડગરા ને પાણી ની જડે ત્યાં વેડા બનાવી રહ્યો

એ સોસ ધરીને ચાલી રહ્યો છે અમે થોડો ઘણો મોટો માણસ ભણો તે થોડો ઘણો આગાડી બચારા ગરીબો આપણા આપણા અહીં ઘણા ગરીબ માણસ રહ્યા આપણા અહીં નિમળે એમ નહીં આપણા અહીં તો કઈ કંઈ ને ખાવા નહીં જડે કંઈ ને અહીં અહીં તો કામે પૈસા લઈ લઈને જે ઘેર જઈને પૂરા થઈ જાય પાછા અહીં કામે આવવાના ભાડા નહીં જડે તે ભાડા કાઢે તેના વ્યાજો ભરે એના સોરા પણ આવે તેના વ્યાજો ભરી ભરીને લાંબી સોધી ના થઈ રહ્યા ખરતી રીતે ખાવા પેટ ની પડે એવા મનખો આપણા અહીં કંઈના ઝૂંપડીના ઠેકાણા મેં તાટા બાંધીને પડ્યા એમાં પડે તેની હારું મે ગણતરી હેમ લગાડી સદશાનને કીને એવું વધારે ન થાય થાય કઈ અસલ એક રૂમ નું મારતું એવું છે કરશે તો અસલ મને ને કરશે અને તને સારું કરશે હા તે કઈ તો મન એમ કો ને દોસ્ત છે ને તારા તો તને સપોર્ટ કરે અને તું ગરીબન દાન કરવાનું કેસે છે એમને સપોર્ટ કરશે ને તારા દોસ્ત તો હાલો દોસ્તો આના ભાઈને સપોર્ટ કરજો તો ગરીબન થોડું ઘણું જોઈન સપોર્ટ કરશો તો ગરીબન થોડું ઘણું ખાવા પીવાનું તો કરી શકે અને બધા જે દોસ્ત હોય એ બધા સપોર્ટ કરજો આખી પબ્લિક ને કહું છું ફટાફટ સપોર્ટ કરો આ ભાઈ બહુ જ મહેનત કરે છે વિડિયોમાં અમારે YouTube ચેનલ છે એન્ડી બામનિયા તો ફટાફટ સબ્સ્ક્રાઇબ કરો અને લાઈક કરો નાના ભાઈને જરૂર સપોર્ટ કરજો આ બહુ ભોળો માણસ છે

બધા ગરીબ માણ રે હું ભેગા લઈને છાલવાનું ખાતે તે ને કઈક કઈક કઈ ખા શું કરે હવે છે મન નદી કઈ તો જવા દે હાવ બહેરી પાછું મારું ખાવાનું પેટનું નું નહીં હવડે કઈક કામ કરીને ત્યારે હવડે પેટનું મારું થઈ રહે